પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલ ચાંપાનેર પાવાગઢ એક ઐતિહાસિક મહત્વ ધરાવતું પ્રવાસન મથક છે. દશાંશ આઠમાં તબક્કાના પંચમહોત્સવનું ગુજરાતના આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે દીપ પ્રગટાવી, રિબિન કાપી શાનદાર અને ભવ્ય પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત કરાવતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે પાવાગઢ એ હિન્દુ સંસ્કૃતિની આસ્થાનું સુપ્રસિદ્ધ કેન્દ્ર છે. ગુજરાતની વર્લ્ડ હેરિટેજ સાઇટ ચાંપાનેર ખાતે પંચમહોત્સવ પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે વૈશ્વિક સ્તર પર પાવાગઢ પ્રવાસન તરીકે વિકસ્યું છે તેમ જણાવી તેમણે કહ્યું હતું કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પાંચસો વર્ષ પછી પાવાગઢ ખાતે ધ્વજારોહણ કર્યું હતું અને આજે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતા કાલિકાના દર્શને પાવાગઢ આવે છે. ચાંપાનેર પાવાગઢને સ્મારકોની ભૂમિ ગણાવતા અડત્રીસ સ્મારકોની વાત કરી હતી. યુનેસ્કો દ્વારા બે હજાર ચારમાં ચાંપાનેર પાવાગઢને વર્લ્ડ હેરિટેજ સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. મંત્રીશ્રીએ સરકાર દ્વારા પાવાગઢના વિકાસના ત્રીજા તબક્કામાં રોપ વે એક્સટેન્શન, પાંચ હજારથી વધુ લોકો એકસાથે જમી શકે તે માટે અત્યાધુનિક ભવ્ય ભોજનાલયનું નિર્માણ, તે ઉપરાંત રસ્તાની કામગીરી, તળેટી વિસ્તાર માંચી ચોકમાં ખાણીપીણીના સ્ટોલ, ઇન્ફોર્મેશન સેન્ટર, આરોગ્ય, પાણી, વીજળી, પોલીસ સુવિધા, ઓફિસ બ્લોક, ચાચર ચોકનું stone flooring, multi level parking, શૌચાલય, પ્રવેશદ્વાર, ફાયર ફાઇટિંગ માટેની સુવિધાઓ, ડ્રેનેજ અને ઇલેક્ટ્રિફિકેશન વગેરે વિકાસ કામોની કામગીરી હાથ ધરવામાં આવનાર હોવાનું જણાવી પંચમહોત્સવના ભવ્ય આયોજન બદલ જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન પાઠવ્યા હતા. પંચમહોત્સવના સુંદર પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી આશીષ કુમારે પંચમહોત્સવમાં ઉપસ્થિત મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, ધારાસભ્યશ્રી અને તમામ મહાનુભાવો, પદાધિકારી અને જિલ્લાવાસીઓનું સહર્ષ શાબ્દિક સ્વાગત કર્યું હતું. ગુજરાતના પ્રખ્યાત લોકગાયિકા ગીતાબેન રબારીએ તેમના તાલબદ્ધ અને સુરમયી મધુર સ્વરથી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી રેણુકાબેન ડાયરા, મોરવા હડફ ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથાર, વન સંરક્ષક અધિકારી શ્રી એમ એલ મીણા, હાલોલ પ્રાંત અધિકારી શ્રી પ્રણય વિઠ્ઠાણી સહિત જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ સહિત મીડિયાકર્મીઓ અને મોટી સંખ્યામાં પંચમહાલવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.